નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોશું આપણું રાષ્ટ્રીય પ્રાણી મોર વિશે નિબંધ ગુજરાતીમાં તેમજ તેના વિશે અગત્યની માહિતી. તો ચાલો જોઈએ. મોર એક જાજરમાન અને સુંદર પક્ષી છે જે તેના ગતિશીલ રંગો અને વિસ્તૃત પીંછા માટે જાણીતું છે. મોર દક્ષિણ એશિયાના વતની છે અને તે ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે. તેઓ મુખ્યત્વે જંગલી વિસ્તારોમાં જોવા મળે છે અને તેમના વિશિષ્ટ કોલ અને આકર્ષક હલનચલન માટે જાણીતા છે. નર મોર, જેને મોર કહેવામાં આવે છે, તેઓ તેમના મેઘધનુષ, વાદળી લીલા પીંછાઓ અને લાંબી ઉડાઉ પૂંછડી સાથે અદ્ભુત દેખાવ ધરાવે છે, જેને તેઓ માદાઓને આકર્ષવા માટે પ્રણયના પ્રદર્શન દરમિયાન ચાહે છે. માદા મોર, જેને પીહેન્સ એટલે કે ઢેલ તરીકે ઓળખવામાં આવે છે, તેમાં વધુ દબાયેલા પ્લમેજ હોય છે, પરંતુ તે સમાન રીતે ભવ્ય અને આકર્ષક હોય છે. મોર સર્વભક્ષી પક્ષીઓ છે અને બીજ, ફળો, જંતુઓ, નાના સરીસૃપ સહિત વિવિધ પ્રકારના ખોરાક ખાય છે. ભારતીય પૌરાણિક કથાઓ અને સંસ્કૃતિમાં મોરને પવિત્ર માનવામાં આવે છે અને તે સૌંદર્ય, ફળદ્રુપતા અને સારા નસીબ સાથે સંકળાયેલા છે. તેમની મંત્રમુગ્ધ સુંદરતાએ ચિત્રો, કાપડ અને દાગીના સહિત વિવિધ કલાના સ્વરૂપોને પ્રેરણા આપી છે. મોર તેમના પ્રાદેશિક વર્તન માટે જાણીતા છે, તેમના પોતાના અલગ પ્રદેશો સ્થાપિત કરે છે અને ઘૂસણખોરો સામે તેનો બચાવ કરે છે. મોર વિશિષ્ટ પોકાર તેમના પ્રજનન ઋતુ દરમિયાન વારંવાર સાંભળી શકાય છે, જે તેમની આસપાસના વાતાવરણમાં મધુર અને મોહક વાતાવરણ બનાવે છે. તેમની મોહક સુંદરતા અને પ્રતીકવાદને લીધે મોરને ઘણીવાર પ્રાણી સંગ્રહાલય અને સુશોભન બગીચાઓમાં કેદમાં રાખવામાં આવે છે. જો કે તેમની વસ્તીને જાળવવા અને તેમને ભયંકર બનવા અટકાવવા માટે તેમના કુદરતી રહેઠાણોમાં તેમનું સંરક્ષણ સુનિશ્ચિત કરવું મહત્વપૂર્ણ છે. અંતમાં, મોર એ ભવ્ય પક્ષી છે જે આપણને તેના અદ્ભુત રંગો અને મંત્રમુગ્ધ પ્રદર્શનથી મોહિત કરે છે. તેઓ આપણી સંસ્કૃતિ અને પૌરાણિક કથાઓમાં વિશેષ સ્થાન ધરાવે છે અને આપણને પ્રકૃતિની અદ્ભુત સુંદરતાની યાદ અપાવે છે. ભાવિ પેઢીઓ પ્રશંસા અને પ્રશંસા કરે એ માટે આ જાજરમાન જીવોનું રક્ષણ અને સંરક્ષણ કરવું અતિ આવશ્યક છે. આશા રાખીએ કે આ નિબંધ આપ સૌને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળશું નવા ટોપિક સાથે, નવા વિષય સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.